મોરબીમાં નીતિ નિયમો વિના બાંધકામની મંજૂરી વગર એપાર્ટમેન્ટ બનાવવામાં આવી રહ્યા છે.
મોરબી શહેરમાં નીતિ નિયમો વગરના અને બાંધકામની મંજૂરી વગરના આઠ થી દસ માળના એપાર્ટમેન્ટ બની રહ્યા છે, જેમાં જરૂર પડતા વીજ પાવર માટે મોરબી શહેર વીજ તંત્ર ટીસી ખોડીને વીજ પુરવઠો પૂરો પાડે છે. પણ આ ટીસી રોડની સમાંતર ખોડવા જોઈએ, પણ રોડમાં આડા ખોડે છે, જેથી રોડની અવરજવર બંધ થઈ જાય છે અને રોડનો વિકાસ રૂંધાઈ જાય છે, જેના કારણે ભૂમાફિયાઓ ઘી કેળા જેવું થઈને રહે છે. કેમ કે એક રોડ ઉપર આડું ટીસી ઊભું કરવામાં આવતા તેની પાછળ કાચા પાકા મકાનોની ઓરડી બની ગઈ છે અને રોડની સંપૂર્ણ અવરજવર બંધ થઈ ગઈ હોય તેવું જોવા મળ્યું છે. તો મોરબી શહેરમાં સિંચાઈ વિભાગની નાની કેનાલ રોડ ઉપર મોટાભાગના ટીસી રોડમાં આડા ખોડવામાં આવ્યા છે, તેથી રોડનો વિકાસ રૂંધાઈ ગયો છે. તે ટીસી દૂર કરવા બાબતે સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરે વીજ તંત્રને દસ જેટલા પત્રો લખ્યા છે અને કેનાલ રોડ ઉપર આડા ખોડેલા ટીસી હટાવવા જણાવ્યું છે, પરંતુ વીજ તંત્રએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી તેવું જાણવા મળ્યું છે. જ્યારે એક જ શેરીની બનેલી એક સોસાયટીમાં સામે સામે વીસ જેટલા આઠ નવ માળના એપાર્ટમેન્ટ છે, તેની દરેક આડી શેરીમાં બબ્બે આડા ટીસી ઊભા કરી દીધા છે, જેથી તે રોડમાંથી અવરજવર ન થઈ શકે. જ્યારે લાતી પ્લોટમાં એક રોડમાં ટીસી આડું ખોડી દેતા તેની પાછળના રોડ ઉપર રહેણાંકના કાચા પાકા મકાનો બની ગયા છે અને રોડની અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. ત્યારે આ વીજ તંત્ર આવા ટીસી ખોલવા માટે કોઈની મંજૂરી લેતા નથી અને જો ટીસી ખસેડવાનું કહેવામાં આવે તો તે તેના પૈસા ભરવાનું કહે છે. તો આ તે ક્યાંનો ન્યાય કે પછી મનમાની કરીને રોડ બંધ કરી દેવાના આ નિયમો જડ છે કે પછી વીજ તંત્રના સ્થાનિક અધિકારીઓની મનમાની છે, એવા સવાલો ઊભા થઈ રહ્યા છે અને લોકો વીજ તંત્રની આવી કામગીરી બાબતે સવાલ ઉઠાવી રહ્યા છે. Report by Shrikant Patel, Morbi.